આવું હોય તો આવી ગયો ને, મજા આવી છે.
ના રે ના, તમારે કામ હોય તો અમરેલી બી આવજો તમ તારે.
ત્યાં અમરેલી નો અમારે ન આવવાનું હોય
હા હા તો પછી ફોન ન કરવાનો, એ અમે અમારી રીતે સમજી લેવું, વચમાં નહીં આવવાનું ખોટું.
તો આ ભાઈ ફોન કેમ નહીં કરવાનો?
તમારે શું લેવા દેવા એની અરે?
અરે છે જ ને, અમારા એક ગુરુ છે.
હા તો તમારા ગુરુ છે, તમારા ગુરુને કહો ને જે થતી હોય એ કરે, ખોટા કોઈને હેરાન ન કરે.
શું કરે તમા એમ નહીં, તમે જેનું ઉપરાણું લ્યો એ દસ વર્ષ ત્યાં બે હતો નથી.
હા તો પણ એ તમારો પ્રશ્ન નથી, એનો અને વિજયભાઈનો છે ને, આપણે એની વારે વાત છે કે એનો ધંધો આપી દે.
વિજય વિજયભાઈ નહીં, વિજય બાપુ.
હા એ બાપુ તમારા માટે છે, એ અમારા માટે વિજયભાઈ જ છે.
ના ના, તમારા માટે હોય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી સતાધાર બાબતને લઈને કેટલોક વિવાદ ચાલી રહ્યો છે, જેની અંદર મિત્રો સૌથી પહેલા વસંત ચાવડાનું એક રેકોર્ડિંગ વાયરલ થયું હતું, જેની અંદર તેઓ સત્તાધારના વિજય બાપુ વિશે કેટલીક વાતો કર્યા હતા. ત્યારબાદ મિત્રો વિજય બાપુના જે સમર્થકો છે અને જે સત્તાધારને માનનારા ભક્તો છે તેઓ વસંત ચાવડાને ફોન કરી અને વાત કરી રહ્યા છે. તેમજ મિત્રો વસંત ચાવડાને ધમકી પણ આપી રહ્યા છે. આવી જ રીતે મિત્રો વસંત ચાવડાને એક વ્યક્તિ જે છે ફોન કરે છે અને ફોન ઉપર ધમકી આપે છે. મિત્રો આ વાતચીત દરમિયાન બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થાય. તમે પણ સાંભળો કે આ રેકોર્ડિંગની અંદર શું વાતચીત કરવામાં આવી છે અને કોણે કોને ધમકી આપી છે. જો પહેલા મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
વાસુભાઈ દરબાર બોલું,
ત્યાંથી.
સોરિયા,
હા બોલો.
સતાધારની નજીક. શું છે ભાઈ તમારે સતાધારની મેટર શું છે?
નહીં તમે એમાં જે જોયું હશે
હમ
એમાં તમે જે જોયું હશે એ જ.
પણ એમ નહીં, તમારે કાંઈ જાણ્યા જોયા વગરની બધાની ટિપ્પણી કરવી
કોની કરી ભાઈ?
સતાધારની
એમ બધાની નથી કરી ને, હતાધારની વાત કરીને હતાધારની નથી કરી, વિજયભાઈની કરીશ.
સતાધારની કરી ને પણ એમ. હા તો વિજયભાઈને કરી હતી. વિજયભાઈને તમે પાંચ લાખ રૂપિયા દીધા કોઈ દી?
તો પણ તમારે શું લેવા દેવા છે એ મને કહો ને,
અમારે લેવા દેવા જ હોય ને બધુંય.
શું લેવા દેવા છે? હા તો
તમે સતાધાર આવો ને
હું હું કામ હતા તારા મારું શું કામ ત્યાં કા?
કેમ તો તમારે આવવું હોય ને તો આવવું હોય તો આવી ગયો ને, મજા આવી છે.
ના રે ના, તમારે કામ હોય તો અમરેલી બી આવજો તમ તારે.
ત્યાં અમરેલી નો અમારે ન આવવાનું હોય
હા હા તો પછી ફોન ન કરવાનો, એ અમે અમારી રીતે સમજી લેવું, વચમાં નહીં આવવાનું ખોટું.
તો આ ભાઈ ફોન કેમ નહીં કરવાનો?
તમારે શું લેવા દેવા એની અરે?
અરે છે જ ને, અમારા એક ગુરુ છે.
હા તો તમારા ગુરુ છે, તમારા ગુરુને કહો ને જે થતી હોય એ કરે, ખોટા કોઈને હેરાન ન કરે.
શું કરે તમા એમ નહીં, તમે જેનું ઉપરાણું લ્યો એ દસ વર્ષ ત્યાં બે હતો નથી.
હા તો પણ એ તમારો પ્રશ્ન નથી, એનો અને વિજયભાઈનો છે ને, આપણે એની વારે વાત છે કે એનો ધંધો આપી દે.
વિજય વિજયભાઈ નહીં, વિજય બાપુ.
હા એ બાપુ તમારા માટે છે, એ અમારા માટે વિજયભાઈ જ છે.
ના ના, તમારા માટે હોય. અને આને તમને આમ જો તમને મજા આવે ને તો સતાધાર આવો ને તો ફોન કરજો, મજા આવી છે.
હા હું હા મને મજા ક્યારેય નહીં આવે હતા તારે આવવાની. તમારે કામ હોય ને તો અમરેલી આવી આવજો ભાઈ.
ના ના, અમરેલી નો હોય, અમારે નો અમરેલી આવું.
હા આ તો ત્યાં બેઠા બેઠા વાતો કરી રાખો.
ના ના, અહીંયા વાતું નથી કર્યું, બાકી મજા આવે ને તો આવી ગયો અને ફોન કરી ગયો એટલે મજા આવી છે હો.
મારે કાંઈ કામ જ નથી હતા તાર, હું શું કામ આવું ભાઈ?
તો તમે હું ઉપરાણા લઈને બેઠા,
તો પણ ભાઈ તમે તમારું કામ કરો નહીં, તમે ઉપરાણા લઈને ફોન હું કામ કરો છો?
પણ જેના જેના હોય એના ઉપરાણા હું કરવા લ્યો છો.
હા પણ આપણે ખોટી ઉડતી ન લેવાય, આપણે ઘરે બેસીને ખવાય.
અમે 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 દલિતો અહીંયા આખો દી ભેગા ખાઈને ભેગા ભેગા કામ કરી.
હા તો એ બહુ સારી વાત છે, ખાતા હોવ તો.
સમજો મારા ભાઈ, બધું અમારું કામ કરે ને અમે એક જ થાળીમાં ખાઈએ છીએ ને ભેગા બે.
હા હા, પણ તો એ સારી વાત છે, તમે ભેગા બેન ખાતા હોય તો એ ક્યાં ખરાબ વસ્તુ છે?
તો તો મારા બાપ જરીક ધીરો રે નહીં,
હું તો હું ધીરો જ છું ભાઈ.
એમ નહીં, જરીક ધીરો રે મારા ભાઈ. જો ગામડામાં ગામડામાં જો ગામડામાં જો દલિત છે ને એ દરબારો અમારો પાંચમો ભાઈ છે, અમારો ભાઈ છે.
હા, હું ધીરો જ છું અને હું જોવ જ છું ગામડામાં હો ભાઈ. હા હા, તો એ તો અમને ખબર છે, અમે વર્ષોથી ઇતિહાસ જાણીએ ભાઈ.
હા, તો પછી અમારો પાંચમો ભાઈ છે એટલે વડીલ જરીક શાંતિ રખાય, મારું એમ કહેવાનું.
હા હા, તો એ શાંતિ જ છે ને. મને મને જેની યાર તકલીફ છે મેં એનું મૂક્યું, તમે શું કામ ઉપરાણા લ્યો ભાઈ?
ના ના મારા ભાઈ વડીલ, હું તને હું કહું, હું તને સવારમાં પાંચ હરિજનના ફોન કરાવું,
હા, હરિજન ન બોલાય, ફરિયાદ થાય.
દલિત થાય એ કાંઈ વાંધો નહીં, એ અમારા એ અમારા ભાઈઓ છે હો.
હા હા, તો ભાઈઓ ને ભાઈઓની રીતે જ બોલાવાય, જે શબ્દ બી ગેરબંધારણીય એ ન બોલાય.
એમ ને અમારો બાપ અમારો બાપ મરે ને પાંચ છોકરા હોય ને.
હા, પણ અમને ખબર જ છે ને, હું કદાચ તમને ન ખબર હોય ને ભાઈ, તો મારા બીજા વિડીયો જોઈ લેજો.
હા,
એમાં મેં કીધું છે ગામને કે તમારે ક્ષત્રિયો જોવા હોય ને તો અમારે અમરેલી જિલ્લામાં આવો એટલે એમ તમને દેખાડીએ કે અમે કેવી રીતે રહી છીએ.
ના ના, વિસાવદર વિસાવદર તાલુકામાં જુનાગઢ જિલ્લામાં આવ્યો, અમે ક્ષત્રિયો છે હો.
હં હા, એટલે અમને ખબર જ છે કે આ બાજુ કેવી રીતે રહી છે.
અને દલિત દલિત એમ નહીં, દલિત રાતે બાર વાગ્યે ફોન કરે ને એટલે અમે માથા દઈએ હજી આજ,
હા, પણ એમાં કોઈ વાંધો નથી, એની કાંઈ ખરાબ વાત નથી, હળી મળીને રહેવું એ સારી જ વાત છે.
બરોબર. અટાણે મારી વાડીએ પાંચ દલિત કામ કરે, હું તમને સવારે ફોન કરાવું
ના અરે ના, મને કાંઈ ફોન કરવાનું કામ છે? કામ કરે છે, કામ કરે, સારી વાત છે, ભલે કરતા.
તો એ અમારો ભાઈ છે હો,
હા, તો પણ હું ક્યાં ના પાડું છું?
બરોબર.
હા
એટલે વસંતભાઈ જરીક મારો ભાઈ, હું તને છે ને વિનંતી કરું એમ,
ભાઈ, હું તને વિનંતી જ કરું છું કે ઉપરાણું ન લે.
ઉપરાણું નથી આપણે જો સનાતનની માટે, સનાતન તમારો છે અને
હા, એ સનાતનની વાત સાચી છે, બાકી જે ખોટું છે એ ખોટું છે. હો ભાઈ,
નહીં ખોટું નથી. હરિજન હરિજનમાં સાતસો થયા છે, એ દલિતમાં સાતસો થયા ને.
આ શું હરિજન બોલ્યા? હે
મીરાબાઈના ગુરુ રોહિદાસ હતા ને અમારા શાસ્ત્ર છે.
હા, એ અમને ખબર છે, એ તમે અમારા ઇતિહાસો અમને ન કહો, અમને ખબર જ છે મારા વાલા.
હા, તો આપણે આપણે જાણ્યા જોયા વગર ઉપરાણું ન લે,
હા હા, એ મેં હા એ મેં જાણી જોઈને જ લીધું હોય. હજી તો એ હજી તો એ ભાઈના બીજા જે કાંડ છે ને એના વિરુદ્ધમાં જે સોગંદનામા થયા છે ને એ હોતે જાહેર થાય.
નથી લીધું એ કાંઈ ન કરતા હો, વિનંતી વિનંતી કરું, કાંઈ ન કરતા,
હા, બધું થાય. હા, કાયદેસર વાળું જે એને એનો ધંધો છે એ આપી દો, નકર પછી જે ખોટું છે ને બધું સામું આવશે.
એ કાંઈ ન થાય ને આ વિડીયો મૂકજો.
હા, તો આ વિડીયો મૂકી અને એ હોતે મૂકી તમ તારે.
અહીં મૂકીને દલિત અમારો ભાઈ છે હજી હજી
હા હા, એ છે જ, બરાબર.
હું
હા, એ છે જ. બાકી જો વ્યવસ્થિત કરી એનો છોકરાનો ધંધો આપી દો, અમને કોઈની હારે વ્યક્તિગત વાંધો જ નથી.
પણ એલા બાપા એનો છોકરો અહીંયાથી દસ વર્ષ ત્યાં નીકળી ગયો તો તમારે એનું હું પ્રાણું લેવાનું?
હા, તો પણ તો શું કામ નીકળ્યો? નીકળવાનું કારણ હું?
હું નીકળવાનું હવે તમે રૂબરૂ આવીને જાણો તો તમને ખબર પડે.
મારે તમારે જણાવવું હોય તો રૂબરૂ હાલી આવજો, અમારે જાણવું નથી.
તમે આવો ને મારી વાડીએ.
હા, મારે કોઈને વાડીએ નથી આવવું ભાઈ, મૂકો ને.
આમ જો મારી વાત મારી વાત સાંભળો, લપ લપ નથી કરવી.
મારે મારે ખોટી લપ કરવાનો ટાઈમ ન હોય, મારી પાસે બીજા બેઠા.
મારી વાત આમ જો, મારી વાડી હતાથી સાત કિલોમીટર દૂર છે, ત્યાં કેટલા દલિત છે ને,
હમ હા હા, પણ એ બધું મેં સાંભળી લીધું ભાઈ,
બરોબર?
બરાબર. એટલે તમારે કદાચ તમારા ગુરુ હોય તો તમારા ગુરુને કહી દો કે આ પ્રકરણ આને છે ને ધંધો આપીને પૂરું કરો.
એટલે તમે છે ને ભાઈ તરીકે, હું તમને ભાઈ તરીકે હું પણ હું તમને ભાઈ તરીકે કહું છું
તો પણ હું તમને ભાઈ જ કહું છું, હું ક્યાં તમને કઈ બીજું કહું છું મારા વાલા?
વસંતભાઈ. આમ જો દરબારું ને અને દલિત ને પહેલથી સંબંધ છે,
પણ એ તો છે જ મારા ભાઈ, હું એ જ કહું છું, વર્ષોથી પેઢીઓથી સંબંધ છે.
બરોબર? તો તમે તમે એમ નહીં આમાં આવો શું કરો વિખવાદ કરો,
હા, હે
આવો વિખવાદ શું કરો કરાવો છો?
ક્યાં વિખવાદ કરું એમ? તમે હું કામ પણ ઉડતી લ્યો છો? તમે તમે દરબાર છો, અમે દલિત છીએ, આપણા જે સંબંધ છે એ છે, એને તમારે હું એને વશમાં લઈને હું કામ તમે સંબંધ બગાડો છો?
પણ લેવું હું કાંઈ મારે મારા દલિતને સવારે તમને ફોન કરાવવો છે,
અરે મને ગમે એને ફોન કરાવો, મને કાંઈ વાંધો નથી, બાકી જે થાય એની થાય જો ભાઈ.
એવું નથી કરવાનું.
હા, એને કહી દેજો. બાકી જો એના સોગંદનામા, એના મહારાષ્ટ્રના કાંડ એ બધા મારી પાસે પીડ્યા જ છે.
ના બાપા એ સનાતન સત્ય છે, એને શું કરવાનું તમે?
હા, એ બધું હા, એ સનાતન સત્ય જ છે કે ભાઈ પેલા ક્યાં જતા, શું કરતા, અત્યારે ક્યાં રહે છે, નવી જૂની હતાધરની વયસમાં બંગલો છે, ત્યાં કોણ રહે છે, એની કોણથી બી છે, બધી ખબર છે મને.
હવે યાર આપણે સંસારી લપુ શું કરો કરવી જોઈએ?
હા, ભલે, હાલો હાલો મૂકો.